વડગામ ખાતે ઈ કેવાયસી માટે વાલીઓ અને વિદ્યાર્થીઓના ધરમધક્કા. બાળકોનું ભણતર બગડી રહ્યું છે, સરકાર આની નોંધ લેશે ખરા? વડગામ ખાતે ઘણા સમયથી વિદ્યાર્થીઓને સરકારી સ્કોલરશીપ મેળવવા માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત બન્યું છે, ત્યારે બીજી બાજુ લોકો પોતાના ધંધા રોજગાર બંધ રાખી તથા વિદ્યાર્થીઓને શાળામાં રજાઓ પડાવી ઈ કેવાયસી માટે આખો દિવસ લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. આમ છતાં પણ ઈ કેવાયસી થતું નથી, ત્યારે વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે. વિદ્યાર્થીઓ અને વાલીઓની માંગ છે કે અમારે દૂર દૂરથી વડગામ આવવું ન પડે, એના માટે વડગામ તાલુકાના ગામોની ગ્રામ પંચાયત અને ગામની શાળાઓમાં ઈ કેવાયસી કેમ્પ કરવામાં આવે.
ગામથી અહીંયા આવું છું, પાંચ દિવસથી આવું છું. અહીંયા લોબી લોબી લાઈન આધાર કાર્ડ લિંક કરવા માટે.
શેના માટે આવો છો?
અહીંયા લાંબી લાઈન હોય છે, ત્યાંથી અમારો નંબર આવતો નથી, પાંચ વાગી જાય છે, પછી અમારે પાછું જવું પડે છે. શાળામાં અભ્યાસ પણ બગડે છે. પાંચ દિવસથી ધક્કા ખાવા પડે છે, પણ અમારો નંબર આવતો નથી.
શું નામ તારું?
ડાભી રિંકુબેન મગાજી ધોરી.
કઈ સ્કૂલમાં ભણે તું?
જલોત્રા, શ્રી જીજે પટેલ વિદ્યાલય, જલોત્રા.
અહેવાલ અનિલ શ્રીમાળી, Lokarpan.